Hello YouTube family, તો ફરી એકવાર સ્વાગત છે તમારા આજના નવા એક વિડીયોમાં. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત કરું છું આજના નવા એક વિડીયોની અંદર. અને મિત્રો, મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે અને અમે થઈ ગયા છીએ ત્યાર કમ્પ્લીટ નાઈ ધોઈને. અને અમારા હેપીનભાઈ સુતા છે, આજ પાછી રજા આવી છે અને જો સુતા છે, શાંતિથી નીંદર કરે છે. અને આપણે થઈ ગયા છે નાહી ધોઈને ત્યાર, પૂજા પાઠ કમ્પ્લીટ કરી લીધા છે. હવે તમને ભગવાન માતાજીના દર્શન કરાવી દો, પછી આપણે જઈએ ધંધે, પછી જાહું આપણે ધંધે. માતાજીના ફર્સ્ટ ક્લાસ દીવા કરી નાખ્યા છે આપણે. માતાજીના દર્શન પણ કરાવી દઉં, ભગવાન રામદેવજીના દર્શન કરાવી દઉં. અને આ છે આપણો કાનુડો મુરલીધર કૃષ્ણ કનૈયા. તો ચાલો મિત્રો, વ્લોગમાં તમે બન્યા રહેજો, બહુ મજા આવશે. અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારું ફેસબુક પેજમાં પણ Lata ketan vlogs નામનું ફેસબુક પેજ છે, તો એને પણ ફોલો કરી લેજો અને એક મસ્ત મજાની લાઈક આપી દેજો. તો ચાલો તો મિત્રો, હવે વાગી ગયા છે 10 અને આજે તો વરસાદ પણ નથી અને આજે તો તડકો નીકળ્યો છે, વરસાદી વાતાવરણ જરાય નથી, પવન છે પણ વરસાદ નથી આજે. અને આજે એવું લાગે છે કે આજ તો કંઈ વરસાદ આવવાનો નથી, કારણ કે આજ નીકળ્યો તડકો, ફર્સ્ટ ક્લાસ વરાપ નીકળી છે મસ્ત મજાની. તો આજે ક્યાંક જવાનો પ્લાન થશે તો જાશું, નકર પછી થયું ને. આજ જો અમારે હેપીનભાઈ ઉઠી ગયા છે. શું કે હેપીનભાઈ, રજા છે? હે, વડ વાંગડાને ઘણી ક્યાં ચડો છો તમે? હે, અને લતાએ જો ખોલ્યું છે કામકાજ, કપડાં કેલવાનું, સાફ સફાઈ કામકાજ છે ચાલુ. અને હેપીનભાઈ, આ શું છે તમે આ શું કરો છો? હે, ઠેકડા જ મારતા હોય જે હોય ત્યારે. હા, તારા જ નથી વિડીયો બનાવવાનો કેમ?
તો ચાલો મિત્રો, વાગ્યા છે 10 અત્યારે. બ્લોગમાં તમે બન્યા રહેજો.
મારે વિડીયો બનાવો.
તો બોલ લે ને.
તમે ગયો, તમે જો મમ્મીનો મોબાઈલ પછી.
હે લે, તો તમે વિડીયો બન્યા રહેજો. આગળના દ્રશ્ય તમને દેખાડીશ, બન્યા રહેજો, બહુ મજા આવે. વાગી ગયા છે 3:15 અને આપણે ઉઠી ગયા છીએ થોડી ઘણી નીંદર કરીને અને ચાનો ટાઈમ થઈ ગયો એટલે ફર્સ્ટ ક્લાસ આપણે ચા પાણી પીને પછી આપણે ધંધે જઈએ. અને આ તો જો વરસાદ હા એટલે હા આવ્યો જ નથી. જોકે આજ તો આવ્યા હતા બપોરે છાંટા થોડા થોડા. અને તમે જોઈ શકો છો અટાણે પવનની ગતિ જોરદાર છે. અટાણે પવન પણ ફૂલે ફૂલ છે. આજે વરસાદ નથી પણ પવન વધારે છે આજે. તો આજે એવો કંઈક વાતાવરણનો માહોલ છે. અને આપણે પીવાની છે ચા. જો દાદા બનાવી યસ કમ્પ્લીટ ચા. તો આપણે ચા પાણી પી લઈએ 3 વાગ્યાના. અને ચા પાણી પી પછી આપણે જઈશું શોપ ઉપર. બ્લોગમાં બન્યા રહેજો. હા દાદા, ચાલો દર્શક મિત્રો, હવે સાંજ પણ પડી ગઈ છે અને આજે પ્લાન છે અમારો બધાનો ઢોસા ખાવા જવાનો. અને જે મોટા ભાઈની રાહ છે એટલે પછી આવે પછી અમે જઈએ ઢોસા ખાવા. લતાનું કામકાજ જેવો ચાલુ છે, સિલાઈ કામ કરે છે અત્યારે. શું કે લતા, સિલાઈ કામ હાલે છે? શું સીવે છે તું?
ભગવાનના વાઘા.
ભગવાનના વાઘા. આ રીતનું કંઈક ભગવાનના વાઘા બનાવ્યા છે અને આ રીતનું કામકાજ છે ચાલુ. અને અમારા હેપિનભાઈ જો કંઈક મથે છે. હેપિનભાઈ શેના મથો? હું મથો? હે હેપિન, શું મથે છે તું ભાઈ? તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો અને અમે જવાના છીએ Jetpur dhosa ખાવા માટે. તો બ્લોગમાં તમે બન્યા રહેજો, અમે તમને બતાવશું. અને મારા બધા મારા વાલા મિત્રોને ખાસ સૂચના કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મારું ફેસબુક પેજ છે Lata ketan vlogs, એમાં પણ અમારા ફેસબુક પેજને ફોલો કરી લો અને એક લાઇક કરી દો. બ્લોગમાં બન્યા રહેજો.
એસીની અંદર જ જાન લગાવી છે.
એ તું કે ના સારા ન કરતો.
હાલો, અમે જઈશું ઢોસા ખાવા, સંજુભાઈ ને અમે બધાય.
ઉતા.
આ જો છે જેનિસા બેન છે, પછી જાનવી જો એ ખુશ થઈ ગયા જો, એને મજા આવી ગઈ છે. ઢોસા ખાવા જવાના છે અમે. હા જો મારે ઢોકા કાઢે.
ચશ્મા
Tata, bye bye, see you, કાલ મિલતે હૈ.
પેલા ઢોસામાં નથી ખાવ, પેલા મારા ચશ્મા હરખા ફીટ કરી આલો.
ચશ્મા થઈ જાય હજી તો પહોંચી ગયા છે આપણે Jetpur.
તમે.
કાપીનભાઈ
ઉતા, આ કાગો શું હે?
Jetpur આવી ગયું છે હવે.
ઢોસા ખાવા આવ્યા તમે? કઈ જગ્યાએ આવ્યા?
ઘર બોલે.
ઘર બોલેમાં સારા બનાવે?
હા, બહુ મસ્ત.
એમ આ બધા જો ઢોસા ખાવા આવ્યા છે હરભોલેમાં. લતા મેડમ ઊભા છે શાંતિથી, બેસવાનો વારો નથી આવ્યો હજી. અને જો છોકરા બહરાટી બોલાવે છે, વેઇટિંગ લિસ્ટમાં છે નામ અટાણે. છે મારા કાકા.
બા, લાવો લાવો.
જો ખાલી ખાલી કલર આવી ગયો ઢોસો. હેપીનભાઈ પીવે છે સ્પ્રાઇટ માજા, લતા મેડમ પીવે છે સ્પ્રાઇટ. અને જો સંજુભાઈ ખાઈ લીધા ફર્સ્ટ ક્લાસ ઢોસા. ઉત્તમ, કેવા લાગ્યા ઢોસા તને?
મસ્ત નો.
મજા આવી? આમ જોજી, કેવી મજા આવી?
બહુ.
સારા બનાવે.
હા.
સંજુભાઈ જો ખાઈ લીધા છે ઢોસા બોસા. અને આ લોટ્સ ઓફ ટ્રાફિક જ હોય એની ટાઈમ, એવરી ટાઈમ. મેડમ ખાઈએ. ચાલો મિત્રો, તો હવે અમે ઢોસા ખાઈને પાછા વહી આવ્યા છે ઘરે. અને હવે તો રાતના વાગ્યા છે 11:30 જેવો ટાઈમ થયો છે. અને અમારે યતીનભાઈએ જો ગુલ્ફી મગાવી છે. યતીનભાઈ ખાય છે મેંગો ડોલી ગુલ્ફી અને લતા ખાય છે, કી છે લતા?
આમ જવા.
માવા મલાઈ. અને એ ખાય છે માવા મલાઈ. અને આપણે કઈ ગુલ્ફી ખાવી નથી. આ શું છે બેન?
જેલી ખાવાની.
ખાવાની જેલી પણ લઈ આવ્યો છે. ચાલો મિત્રો, હવે રાતના વાગ્યા છે 11:30 અને વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો મારા તમામ મિત્રો, સબસ્ક્રાઈબરોને, મિત્રો તમને ખાસ રીતના કે મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને મારું ફેસબુક પેજને ફોલો ન કર્યું હોય તો એને પેજને ફોલો કરી લેજો. અને મસ્ત મજાનું
પ્લે બટન ને ડ્રોન લેવાનું છે, પ્લે બટન ને ડ્રોન.
ડ્રોન લેવાનું છે, પણ મસ્ત મજાના સબસ્ક્રાઈબર બની જાય અને ફેસબુકમાં મસ્ત મજાના ફોલોઅર્સ વધી જાય ને પછી આપણે એક ડ્રોન લેશું, બરોબર?
ડ્રોન તો મેં મગાવ્યું છે,
મગાવ્યું છે તો એનાથી શૂટ કરશું આપણે.
પ્લે બટન નથી મગાવ્યું.
તો આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. ત્યાં સુધી બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કાલ મિલતે हैं, ચલો.